પરીક્ષિત રાજાને શ્રાપ મળ્યો. 7 માળની બિલ્ડિંગ બનાવી, 7મા માલે રાજા પરીક્ષિત રહે. વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા. કેવા બ્રાહ્મણો? તો એવા બ્રાહ્મણો કે ઘણા બ્રાહ્મણોની જોડે મણી હતી, ઘણા વિદ્વાન બ્રાહ્મણો મંત્ર જાણે છે, એવા બ્રાહ્મણોને બોલાવ્યા. ચોક પહેરો કડક કર્યો. 7મા માલે ચારે બાજુ સૈનિકોને ઉભા રાખ્યા, જોજો તક્ષક સર્પ આવે નહીં. ડર છે અને મૃત્યુનો ભય આ જગતમાં બધાને, તમને મને બધાને ડર હોય. કોઈ ગાડી લઈને જતું હોય ને તો ડર હોય, કોઈ ગરમ પાણી કરતું હોય ને હીટરમાં તો સ્વિચ પાડતા ડર લાગે, બે કરંટ આવે તો કરંટથી ડર, ગાડી ચલાવે એક્સિડન્ટથી ડર, દરેક જગ્યાએનો નાનો મોટો ડર તમને મને છે સાહેબ. અને યાદ રાખજો, દરેક ક્ષણે તમારું મારું મૃત્યુ નિશ્ચિત છે. ક્યારે મૃત્યુ આવે કોઈને ખબર? એટલે ભગવાનનું ભજન અત્યારથી ચાલુ કરી દેજો. આજ છેલ્લી ક્ષણ છે એમ સમજીને જિંદગી જીવજો. કાલ હવાર થાય કે નહીં કાંઈ ખબર. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, ઇહ સંસારે ખલુ દુસ્તારે કૃપયા પારે પાહિ મુરારે, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે. ગોવિંદને ભજતા રહ્યો. અને હું એમ કહું છું કે ત્રણ વસ્તુથી માણસને બચાવી શકાય. એટલી ત્રણ વસ્તુથી માણસને બચાવી શકાય. સૌથી પહેલી વસ્તુ બતાવી છે મણી. આપણી જોડે કોઈ સારી મણી હોય તો માણસ જીવી જાય. બીજી વસ્તુ બતાવી છે મંત્ર. સાત્વિક, સાચા અને ધાર્મિક મંત્રો ભણવામાં આવે તો મંત્રો થકી પણ માણસ બચી જાય. મંત્રાધીનશ્ચ દેવતા તે મંત્રા બ્રાહ્મણાધીના તસ્માત બ્રાહ્મણ દેવતા, એટલે બ્રાહ્મણો મંત્ર ભણે છે. અને ત્રીજા નંબરમાં આવે ઔષધિ. જો તમે હું બધી ઔષધિને ઓળખતા હોઈએ તો ઔષધિ થકી પણ તમે હું બચી જતા હોઈએ છીએ. મણીની, મંત્રની, ઔષધિની, આ ત્રણ વસ્તુની તમને મને ખબર હોવી જોઈએ. પરીક્ષિત પશ્ચાતાપ કરે છે, સાતમા માલે રહે છે. અને યાદ રાખજો, ભોજનની અંદર ઝેર હોય કેવી રીતે ઓળખી શકાય કે કોઈએ આપણા ભોજનની અંદર ઝેર મિલાવી દીધું? એ તો આપણે ઓળખી નથી શકતા. મોટા મોટા રાજાઓ ભોજન કરતા ને તો પહેલા પશુ પક્ષીઓને ખવડાવતા, પછી જમતા. વાંદરો હોય ને વાંદરો, એ વાંદરાને તમે લાવો અને ઝેર વાળું ભોજન હોય ને એને ખાલી વાંદરો સૂંઘે ને તો પણ વાંદરાને ઝાડા થઈ જાય. ખાલી સૂંઘવાથી ઝેર વાળું ભોજન વાંદરો સૂંઘે તો વાંદરાને ઝાડા થઈ જાય. એટલે ખબર પડે કે આ ભોજનની અંદર ઝેર છે.
બીજું એમ કહે છે કે પોપટને લાવો અને પોપટ આવી અને ઝેરવાળું ભોજન સૂંઘે ને એટલે તરત પોપટ છે ને રાડો પાડવા લાગે, એટલે સમજી લો કે આ ભોજનની અંદર ઝેર છે. કૂતરું આવે અને કૂતરું આવી સૂંઘી અને ભાવ ભાવ કરવા લાગે એટલે સમજી લેવું કે આ ભોજનની અંદર ઝેર છે. બ્રહ્માંડ પુરાણની અંદર આનો ઉલ્લેખ બતાવવામાં આવ્યો, પણ આપણી પાસે તો પુરાણો વાંચવાનો ટાઈમ જ નથી. બ્રહ્માંડ પુરાણની અંદર આનો ઉલ્લેખ છે. અને કોઈના ઘરે વધારે સાપ આવતા હોય, સર્પ વધારે કોઈના ઘરમાં, કોઈની સોસાયટીમાં આવતા હોય તો યાદ રાખજો, દેવી ભાગવત કહે, જેના ગામડાની અંદર, જેના ઘરની અંદર વધારે સાપ આવતા હોય, જેને સાપથી ડર લાગતો હોય, જેને સાપના સપના આવતા હોય, જે માણસ વધારે સાપથી ડરેલો હોય, દેવી ભાગવત એમ કહે છે, ગરુડોપનિષદ નામનું પુસ્તક છે, એની અંદર એવું લખ્યું છે, એક મંત્રના જપ કરો એટલે તમારા ઘરે સાપ ન આવે, તમને સાપનો ભય ન રહે અને ક્યારે સાપના સપના આવે નહીં. ઓમ કુરુકુલ્લે ફટ સ્વાહા, ઓમ કુરુકુલ્લે ફટ સ્વાહા, આ મંત્રના તમે જપ કરો એટલે સાપનો ભય તમને ક્યારે રહેતો નથી. આગળ તમારા ઘરની આગળ વધારે સાપ આવતા હોય તો તમે આસ્તિક મુનિને યાદ કરો કે આસ્તિક મુનિની આણ છે, આસ્તિક મુનિની આણ છે, આસ્તિક મુનિને યાદ કરો એટલે તમારા ઘર આગળ ક્યારે સાપ આવતો નથી. આ દેવી ભાગવત જુઓ કેટલું ગહન છે. આમાં અલગ અલગ પ્રયોગો બતાવવા કે શું કરવાથી તમારું મારું કલ્યાણ થાય છે. આગળ એમ કહે છે, આ મંત્રના જપ કરવાથી સાપ હોય ને એની દિશા પણ બદલી લે. તમારા ઘર આંગણે આવે ને, આસ્તિક મુનિને યાદ કરો, ઓમ કુરુકુલ્લે ફટ સ્વાહા મંત્રનો જપ કરો, તમારા ઘર આગળ આવતો સાપ પણ દિશા બદલીને જતો રહે છે. પરીક્ષિત માટે સાત માનની મંજિલ બનાવી, વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા છે, કડક બંદોબસ્ત. સાતમો દિવસ આવ્યો અને કાશ્યપ નામનો એક બ્રાહ્મણ પરીક્ષિત રાજાને બચાવવા માટે જાય કે જેવો તક્ષક સર્પ દંશ દેશે એટલે હું એને બચાવીશ. આ બાજુ કશ્યપ તૈયાર થઈને આવે, આ બાજુ તક્ષક નાગ પણ આવે. તક્ષક નાગ કશ્યપ મુનિને રસ્તામાં જોયું કે મહારાજ તમે કોણ? કે હું કશ્યપ મુનિ. પરીક્ષિત રાજાને તક્ષક સર્પ દંશ દેશે એટલે હું મારા મંત્રોચ્ચારથી એને જીવતો કરીશ અને રાજા પાસે ઘણું બધું ધન મેળવીશ. તક્ષક નાગ કહે છે, તક્ષક બીજો કોઈ નહીં, હું પોતે છું. તમે જ્ઞાની છો? કે હા. તમારી પાસે શક્તિ છે? તો કે હા. બતાવો. તક્ષકે ફૂફાડા મારી અગ્નિ જ્વાળાથી એક લીલુંછમ ઝાડ હતું એને બાળીને રાખ કરી દીધું, ભસ્મીભૂત.
કશ્યપ મુનિએ હાથમાં જળ લઈ ઋગ્વેદના મંત્રો બોલી અને ઋગ્વેદના મંત્રોચ્ચારથી જળ છાંટ્યું કે ઝાડ હતું પાછું લીલુંછમ થઈ ગયું. આવી તાકાત બ્રાહ્મણોની અંદર હતી. તક્ષક ગભરાયો. તક્ષકે ઘણું બધું ધન આપી અને કશ્યપ મુનિને પાછા મેળવ્યા. કશ્યપ મુનિએ આંખ બંધ કરી અને આંખ બંધ કરીને જોયું કે પરીક્ષિત મહારાજનું આયુષ્ય કેટલું, ત્યારે ખબર પડી કે હવે એનું આયુષ્ય પૂરું થઈ ગયું છે. એટલે કશ્યપ મુનિ તક્ષક સર્પ જોડેથી ધન લઈ અને કશ્યપ મુનિ ત્યાંથી વિદાય લે છે. તક્ષકે ઘણા બધા સર્પોને બ્રાહ્મણ બનાવ્યા, ફળ ફૂલ લઈને આવ્યા. દ્વારપાળ રોકે છે અને ફળ ફૂલ આપવાનું કહે છે. દ્વારપાળો ના પાડે, ભાઈ આજે અમારા રાજાને કોઈ મળી શકશે? હા વાંધો નહીં, અમે મળી તો ન શકીએ, પણ એક કામ તો કરો, તમે એક તો કામ કરો, મારી વાત તો તમે સાંભળો. એ કામ કરો કે આ ફળ ફૂલને તમે ખાલી અંદર લઈ જાઓ. શું લઈ જવાનું કહે છે? ફળ ફૂલ લઈ જાઓ, અમને ના જવા દેશો. ફળ ફૂલનો ટોપલો આપે, દ્વારપાળો ફળ ફૂલનો ટોપલો પરીક્ષિત મહારાજ પાસે લઈ જાય. એ ફળ ફૂલના ટોપલાની અંદર, ફળની અંદર તક્ષક નાગ એક કીડો બની છુપાઈ ગયો. જેવું એ ફળને કાપ્યું, એમાંથી એક કીડો ઉત્પન્ન થયો. બ્રાહ્મણો કહે છે, મહારાજ હવે તમને તક્ષક સર્પનો ભય નથી, એક કામ કરો, બ્રાહ્મણનો શ્રાપ ક્યારે મિથ્યા ન જાય. આ એક નાનો કીડો નીકળ્યો, આ કીડાને લઈને તમારા ગળા પાસે રાખો, એ કીડો તમારા ગળા આગળ દંશ દેશે એટલે બ્રાહ્મણનો શ્રાપ પણ મિથ્યા નહીં જાય અને તમારું મૃત્યુ પણ નહીં થાય. બ્રાહ્મણના કહેવાથી કીડો લીધો, કીડાને ગળા આગળ લગાવ્યો. કીડો જેવો દંશ દેવા થાય એ પેલા તો કીડામાંથી તક્ષક સર્પ પ્રગટ થયો છે. ગોળ ગોળ પરીક્ષિત મહારાજને વીંટળાઈ ગયો. પરીક્ષિત મહારાજને તક્ષક સર્પે દંશ લીધો. પરીક્ષિત મહારાજનું શરીર બળીને ભસ્મીભૂત થયું. પણ એ પેલા પરીક્ષિતનું મન તો માં ભગવતીમાં લાગી ગયું અને પરીક્ષિતનો ઉદ્ધાર થયો. બોલ શ્રી અંબે માત કી જય હો.